Rajkot દ્વારા શ્રી ગુરુ પૂર્ણિમા મહોત્સવ તારીખ 21/7/2024 રવિવારના રોજ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવનાર છે. કાર્યક્રમની યાદી આ મુજબ છે. તારીખ 21/7/2024ને રવિવારના રોજ વહેલી સવારે મંગળા આરતી 5:30 કલાકે તથા સાયંકાલીન મહાઆરતી 7:30 વાગે સાંજે કરવામાં આવશે. સવારના 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રીનું પૂજન, ષોડોપચાર પૂજન, શ્રી રામ રક્ષા સ્તોત્ર, પ્રાર્થના સ્વાધ્યાય અંતર્ગત શ્રી રામ પાઠ શ્લોક પાઠ તથા એક એક શ્લોક સાથે પુષ્પાંજલિ પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રીને અર્પણ થશે. તો આ પૂજનમાં સ્વાધ્યાય સાથે રાખીને દરેક ગુરુભાઈઓ તથા બહેનોને તેમજ ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને ભાગ લેવા હાર્દિક નિમંત્રણ છે. પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રીના દર્શન ઝાંખી માટે સવારે 5:30 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી તથા બપોરે 3 વાગ્યાથી રાત્રિના 11:30 વાગ્યા સુધી નિજ મંદિર ખુલ્લું રહેશે. પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રીના ચરણ પાદુકાના દર્શન સવારે 11 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી તથા બપોરે 3થી રાત્રિના 11:30 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. આ સમય દરમિયાન ભાવિકો પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રીના ચરણ પાદુકાના દર્શનનો લાભ લઈ શકશે. દરેક ભક્તોને જોડાવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. અહેવાલ વિજય મકવાણા.